જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવશું બાફેલા રીંગણાનો ઓરો. આના માટે મેં બે રીંગણા લીધા છે, ધોઈને કુકરમાં બાફવા મૂક્યા છે. એક ચમચી મીઠું નાખી અને કુકરમાં બાફવા મૂક્યા છે મેં. તો હવે બે સીટી વગાડે ગઈ છે, રીંગણા બાફીને તૈયાર થઈ ગયા છે. તો હવે રીંગણાને ઠંડા કરવા માટે આપણે રાખી દઈશું. ત્યારે ઓરામાં બનાવેલા માટે બનાવવા માટે સામગ્રી આપણે સુધારીને તૈયાર કરશું. એમાં લીલી ડુંગળી, ટમેટાં, આદુ મરચાં અને લસણની પેસ્ટ આ મેં તૈયાર કરી લીધું છે. ત્યાં રીંગણા ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે કડાઈમાં એનો વઘાર કરશું. કડાઈમાં વઘાર કરવા માટે બે ચમચા તેલ એડ કર્યું છે. એમાં થોડું રાઈ જીરું એડ કર્યા છે, એમાં લસણની પેસ્ટ, સુધારેલી સામગ્રી. ત્યારબાદ ધીમે તાપે એને આપણે સસડાવતો. સસડાઈ ગયા પછી એમાં થોડી કોથમરી એડ કરશું, થોડાક લીલા મરચાં વધારાના એડ કરશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. ત્યારબાદ અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું, એક ચમચી મરચાંની ભૂકી, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી હળદર અને ત્યારબાદ સોતળાવવા માટે એક ચમચી પાણી નાખી અને મસાલો એક રસ કર્યો છે. તો હવે મસાલામાં રીંગણા એડ કરી દઈશું બાફેલા અને ત્યારબાદ એ રીંગણા એડ થઈ ગયા પછી બે મિનિટ સસડાઈ ગયા પછી ઓળો તૈયાર થઈ ગયો છે આપણો. અને ગાર્નિશિંગ માટે કોથમરી નાખીશું. જો તમે જુઓ છો ને, ઓળો કેટલો સરસ લાગે છે. હવે ઓરાને સાથે જમવા માટે આપણે લીલી ડુંગળીનું સલાડ બનાવવું છે. તો લીલી ડુંગળીની સલાડ માટે મેં લીલી ડુંગળી, ટમેટાં, એમાં મસાલા એડ કર્યા છે અને સાથે બાજુમાં એક બાઉલમાં મેં તૈયાર કર્યું છે. તો એ લીલી ડુંગળીનું સલાડ બનાવેલું તૈયાર થઈ ગયું છે. હવે આપણે તો આપણે ઓરો, લીલી ડુંગળીનું સલાડ, બાજુમાં દહીં, પછી ઘઉંનો ખીચીનો પાપડ અને રોટલો, આ બધી સામગ્રી તૈયાર કરી છે. તો ચાલો, આ મારો બનાવેલું તમને કેવું લાગ્યું વાનગી મારી? તો તમે આ મારી વાનગી જોઈ તો વિડીયાને લાઈક કરો, શેર કરો.